ચિતા બળ્યા પછી આત્મા એક કલાક સુધી શ્મશાનમાં કેમ ઊભી રહે છે? ગરુડ પુરાણનું રહસ્ય. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, જ્યારે કોઈ માણસનું મૃત્યુ થાય છે ત્યારે તેના ઘરના બહાર ભીડ લાગી જાય છે, સંબંધીઓ ભેગા થાય છે, રડવું ધોવું મચી જાય છે અને પછી એક અંતિમ યાત્રા નીકળે છે. શ્મશાન ઘાટ તરફ રામ નામ સત્ય છે ના નારા લાગે છે અને જે શરીર કાલ સુધી મખમલના ગાદલા પર પણ ઊંઘી શકતું નહોતું તેને લાકડીઓના ઢગલા પર સુવડાવી દેવામાં આવે છે, આગ લગાડવામાં આવે છે અને જ્યારે એ શરીર ધૂ ધૂ કરીને બળવા લાગે છે ત્યારે ધીમે ધીમે બધા સંબંધીઓ, બધા મિત્રો અને પરિવારજનો ત્યાંથી જવા લાગે છે. તેઓ પાછળ વળીને પણ નથી જોતા, એમ વિચારીને કે હવે બધું પૂરું થઈ ગયું. પરંતુ શું ખરેખર બધું પૂરું થઈ ગયું છે? અહીંથી શરૂ થાય છે એ ભયાનક અને રોંગટા ઊભા કરી દે એવું સત્ય, જેના વિશે ગરુડ પુરાણના પ્રેતખંડમાં વિગતે લખ્યું છે. જ્યારે શ્મશાનમાં છેલ્લો માણસ પણ ચાલ્યો જાય છે, જ્યારે ચિતાની આગ ધીમે ધીમે બુઝવા લાગે છે અને ફક્ત ગરમ રાખ અને સન્નાટો બાકી રહે છે, ત્યારે ત્યાં એક વ્યક્તિ ઊભી રહી જાય છે. એ કોઈ માણસ હોતો નથી, એ જ મૃતકની આત્મા હોય છે, જે પોતાની જ રાખ પાસે ઊભી રહીને એ દૃશ્ય જોઈ રહી હોય છે. જરા વિચારો, એ આત્મા જે થોડા કલાકો પહેલા સુધી એ જ શરીરમાં હતી, જે એ શરીરને પોતાનું માનતી હતી, આજે એ જ શરીરને રાખના ઢગલામાં બદલાતું જોઈ રહી છે. તેને વિશ્વાસ નથી થતો કે જે શરીરને તેણે આખી જિંદગી સજાવ્યું, ખવડાવ્યું, પીવડાવ્યું અને સુરક્ષિત રાખ્યું, જે ચહેરાને અરીસામાં જોઈને તેને ગર્વ થતો હતો, એ આજે એક મુઠ્ઠી રાખ બની ગયું છે. ગરુડ પુરાણ કહે છે કે દાહ સંસ્કાર પછીનો પહેલો એક કલાક આત્મા માટે સૌથી વધુ કષ્ટદાયક, ડરાવનારો અને ભારે હોય છે. આ એ સમય હોય છે જ્યારે આત્માને પહેલીવાર આ અહેસાસ થાય છે કે હવે તે આ ભૌતિક દુનિયાનો ભાગ રહી નથી. આ એક કલાકમાં શ્મશાનની એ ભયાનક ખામોશીમાં આત્મા સાથે શું શું બને છે, તેને શું દેખાય છે અને તે ત્યાંથી તરત યમલોક કેમ નથી જતી? આજે આપણે આ ઊંડા રહસ્ય પરથી પડદો ઉઠાવશું. આ વિડિયો નબળા દિલવાળાઓ માટે નથી, કારણ કે તેમાં મૃત્યુ પછીનું એ નંગું સત્ય છે જેને સાંભળવા કળેજું જોઈએ. શાસ્ત્રો અનુસાર જ્યાં સુધી શરીર સંપૂર્ણ રીતે બળી નથી જતું ત્યાં સુધી આત્માને એક મોહ રહે છે.
તેને લાગે છે કે કદાચ હું ફરીથી આ શરીરમાં પ્રવેશ કરી શકું, કદાચ હું ફરી જીવતો થઈ શકું. તે વારંવાર બળતા શરીર પાસે જાય છે, તેની આસપાસ ચક્કર લગાવે છે, પરંતુ આગની તપશ અને યમદૂતનો અદૃશ્ય પાશ તેને એ શરીરમાં ઘૂસવા દેતો નથી. તે જુએ છે કે કેવી રીતે તેની ત્વચા બળી રહી છે, કેવી રીતે તેની હાડકાં ચટકી રહ્યા છે. આ દૃશ્ય તેના માટે પ્રલયથી ઓછું નથી. અને પછી આવે છે એ પીડાદાયક ક્ષણ, જેને કપાલ ક્રિયા કહે છે, જ્યારે પુત્ર અથવા પરિવારનો કોઈ સભ્ય બાંસના દંડાથી બળતા શવના માથા પર પ્રહાર કરે છે અને માથું ફોડી દે છે. આ દૃશ્ય જેટલું ભયાનક છે, આત્મા માટે એથી અનેક ગણું વધુ પીડાદાયક છે. ગરુડ પુરાણ કહે છે કે જેમ જ કપાલ ફૂટે છે, એક જોરદાર ધડાકો થાય છે, જે ફક્ત આત્માને જ સંભળાય છે. આ એક ક્ષણ હોય છે જ્યારે આત્માનો એ શરીર સાથેનો છેલ્લો બંધન તૂટી જાય છે. તેને સમજાઈ જાય છે કે હવે પાછા ફરવાનો કોઈ રસ્તો નથી. આ દરવાજો હંમેશા માટે બંધ થઈ ગયો છે. ત્યારબાદ પરિવારજનો પાછા ફરવા લાગે છે અને શાસ્ત્રોમાં કહેવાયું છે કે પાછા ફરતા પાછળ વળીને જોવું નહીં જોઈએ, કારણ કે આત્મા ગભરાઈ જાય છે. તે ચીસો પાડે છે, પોતાના લોકોને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કોઈ તેને જોઈ કે સાંભળી શકતું નથી. તેનો હાથ બધાના શરીરમાંથી આરપાર નીકળી જાય છે. ત્યારે તેને સમજાય છે કે દુનિયાનો કોઈ સંબંધ અંત સુધી સાથ આપતો નથી. ત્યારબાદ આત્મા એક કલાક સુધી શ્મશાનમાં અટકે છે. આ સમય દરમિયાન તેને ભટકતી આત્માઓ દેખાય છે, ડરાવનારા અવાજો સંભળાય છે, પોતાના કર્મોની ફિલ્મ આંખો સામે ફરી વળે છે. જે આપણા માટે એક કલાક છે, એ આત્મા માટે અનેક દિવસો જેટલો લાગે છે. ત્યારબાદ તે પોતાના ઘરના પાછળ પાછળ જાય છે. ઘરમાં લોકો તેના ફોટા પર માળા ચઢાવતા હોય છે, કોઈ રડે છે તો કોઈ મિલકતની ચર્ચા કરે છે. આત્મા પાણી માગે છે પરંતુ પી શકતી નથી, ખોરાક જુએ છે પરંતુ ખાઈ શકતી નથી. તે પોતાની જ ખુરશી પર બેસી શકતી નથી, પોતાના બાળકોને સ્પર્શી શકતી નથી. આ બેબસી તેને અંદરથી તોડી નાખે છે. ત્યારબાદ યમદૂત સ્પષ્ટ દેખાવા લાગે છે. પાપી આત્મા માટે તેઓ ભયાનક હોય છે અને પુણ્ય આત્મા માટે સૌમ્ય. આખરે આત્માને સમજાય છે કે જીવનમાં ફક્ત કર્મો જ સાથ આપે છે. પૈસા, મકાન, ગાડી, પ્રતિષ્ઠા બધું અહીં જ રહી જાય છે. ગરુડ પુરાણ કહે છે કે આ જ્ઞાન આપણને ડરાવવા માટે નથી, પરંતુ જગાડવા માટે છે. જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી શુભ કર્મ કરો, દાન કરો, સેવા કરો અને ભગવાનનું નામ લો, કારણ કે અંતે શ્મશાનમાં ફક્ત આપણા કર્મો જ આપણા સાથે ઊભા રહેશે.
જો તમને આ વિડિયો ગમી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.